વાઘોડિયા તાલુકાના તવરા ગામે ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં આશરે 15 લાખના ખર્ચે ડીસયુ ઓફ પ્લાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. ડીસયુ ઓફ પ્લાનની સત્યનારાયણ ભગવાનની કથા કરી ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. બરોડા ડેરીના ડિરેક્ટર રાજુભાઈ અલવા તેમજ તવરા ડેરીના સભ્યો, ગ્રાહકો તેમજ ગ્રામજનોએ આ સમયે ઉદ્ઘાટનમાં મોટી સંખ્યામાં હાજરી આપી હતી. તવરા ગામની બાળાઓ બરોડા ડેરીના ડિરેક્ટર રાજુભાઈ અલવાનું ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે સાથે તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીને ફુલહારથી સજાવવામાં પણ આવી હતી. ડિરેક્ટર રાજુભાઈના હસ્તે રિબિન કાપી ડીસીયુ પ્લાન તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં લોકાર્પણ પણ કરવામાં આવ્યું. તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી વડોદરા જિલ્લાની પહેલી મંડળી છે, જેમાં માઇક્રો એટીએમની શરૂઆત પણ કરવામાં આવી હતી. રિપોર્ટર મોલિમ વ્યાસ, વાઘોડિયા.
આજરોજ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનું નવીન બીસીનો પ્લાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. બરોડા ડેરી દ્વારા સરકારી સહાય સાથે 15 લાખના ખર્ચે આજે નવીન પ્લાન્ટનું ઉદ્ઘાટન કર્યું. તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી 1976થી અહીંયા કાર્યરત છે. સારી એવી પ્રગતિ કરી છે. વડોદરા જિલ્લામાં પ્રથમ એવી ડેરી છે કે જેને એટીએમ, માઇક્રો એટીએમની શરૂઆત આ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળીએ કરી છે. 11.5% જેવું બોનસ આપી અને દૂધ ઉત્પાદકોને સારો એવો ભાવ, પ્રોત્સાહન ભાવ આપે છે. બરોડા ડેરી જોડે સંયોજિત તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરી રહી છે અને અત્યારે દૈનિક 1700 જેટલું દૂધ ઉત્પાદન કરે છે. તમામ સભાસદો, તવરાને આજુબાજુ ગામના ખેડૂતોને સારો ભાવ મળે છે. એટલા માટે સમગ્ર વડોદરા જિલ્લો અને છોટાઉદેપુર જિલ્લાના દૂધ ઉત્પાદકો બરોડા ડેરીથી પ્રોત્સાહિત થઈ અને વધારે પડતું દૂધ એકત્રિત કરી અને આજે સારા એવા ભાવ મળે એના માટે અમે પણ પ્રયત્ન કરીએ છીએ અને ફરીવાર આગળ જતાં પણ તવરા દૂધ ઉત્પાદક સહકારી મંડળી સારી એવી પ્રગતિ કરે એવી પ્રભુને પ્રાર્થના.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.